Aaj Ni Vat. એક સમયની વાત છે. ક્રીકમાં એક માણસ હતો, એનું નામ હતું લીવાઈ. એ લીવાઈમાં એટલી બધી અલગ અલગ ટાઈપની શક્તિઓ હતી કે લોકોને એમ થતું કે આની કંઈક ચમત્કારિક શક્તિઓ છે અને એની પાસેથી શીખવા જેવું છે. એ દિવાલ પર ચાલી શકતો, એ હવામાં દોડી શકતો, એ સમુદ્રમાં દોડી શકતો. એટલે દરેક લોકો એનું સિક્રેટ જાણવા, એની પાસે શીખવા માટે લાઈન લગાવતા. પરંતુ લીવાઈ કહેતો કે મને કશું શીખવાડતા આવડતું નથી. લીવાઈ આ બધું શીખ્યો ને એનું સિક્રેટ શું હતું ખબર છે દોસ્તો? એને એક બહુ મોટા ડહાપણવાળા સંત મળ્યા હતા અને એણે માત્ર એટલું જ શીખવ્યું હતું કે આપણે બધા જ આ દુનિયાનો એક ભાગ છીએ, એટલે બધા સાથે સંતુલન રાખીને જીવો ને તો તમે ધારો એ કરી શકો. એના માટે એણે કોઈ પ્રયત્ન નહોતા કર્યા, બસ એને એક વિશ્વાસ હતો કે હું આ કરી શકીશ. એ કંઈ બહુ સ્ટ્રોંગ માણસ નહોતો, એવો કોઈ પાવરફુલ નહોતો, હા, પણ એને વિશ્વાસ હતો કે આ મારાથી થશે અને એ ઇઝીલી કુદરત સાથે કનેક્શનમાં કરતો અને થઈ જતું. એટલે કહેવાનું શું છે, મોરલ ઓફ the story શું મિત્રો? આપણે આ દુનિયાનો એક ભાગ છીએ, આપણે દરેક સાથે સંતુલનમાં રહેવાનું હોય તો આપણે એ જગ્યાએ એકદમ પવનની જેમ હળવાશથી જીવતા રહીએ ને તો આપણે ક્યાંયથી નીકળી જઈએ. અને આ બધું થાય ને તો આપણામાં માત્ર ને માત્ર ઇન્સિક્યોરિટી જતી રહેવી જોઈએ અને કોઈ પણ ચેલેન્જ ફેસ કરવાની આપણામાં શક્તિ હોવી જોઈએ. બસ આ બે વસ્તુ હશે ને કે જો કોઈ ચેલેન્જનો સામનો કરી શકો અને ક્યાંય તમને ડર કે અસુરક્ષિતતા નહીં રહે ને તો તમે ઓટોમેટિક જ કુદરત સાથે સંતુલનમાં જળવાઈ રહેશો અને પછી તમે જે ઈચ્છશો એ કરી શકશો. અને ત્યાં તમે જ્યાં પણ હશો ને ત્યાં તમારું ડહાપણ, તમારી શક્તિ એ બધું જ એકરૂપ થઈ અને દરેકમાં ફેલાતું રહેશે અને તમે કોઈને ભારરૂપ નહીં લાગો, પણ તમે એ બધાનો પાર્ટ લાગશો, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.